ગત રોજ રાઉલરાજ મોલ નજીક થયેલી અકસ્માત ની ઘટના પછી સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં ભારે વાહનો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે આ ઘટનામાં એક ડમ્પર ચાલક દ્વારા બાઇક સવાર ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત થયું હતું જેના પછી પોલીસે સુરક્ષા પગલાં તરીકે મોટા વાહનો પર નિયંત્રણ વધાર્યા છે સુરત ટ્રાફિક પોલીસે શહેરમાં સવારે આઠ થી બપોરે એક વાગ્યા સુધી મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લાગુ કર્યો છે તેમ છતાં કેટલાક ડ્રાઈવરો આ નિયમોનું ઉલ્લંઘન કરી શહેરમાં પ્રવેશ કરતા હોવાના આરોપો સામે પોલીસ ટીમો સક્રિય બની છે પીપલોદવાઇ જંક્શન નજીક ખાસ ચેકિંગ કેમ્પ યોજીને મોટી સંખ્યામાં ભારે વાહનોને પકડવામાં આવ્યા છે અને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે ટ્રાફિક પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે અનિયંત્રિત ડમ્પર અને ઓવરલોડેડ વાહનો શહેરમાં સુરક્ષા માટે મોટો ખતરો છે તાજી ઘટના પછી અમે વધુ સખત નિરીક્ષણ અને દંડની પ્રક્રિયા શરૂ કરી છે સુરત ટ્રાફિક પોલીસે નાગરિકોને સૂચના આપી છે કે જો કોઈ ડમ્પર અથવા મોટું વાહન નિયમોનું ઉલ્લંઘન કરતું જણાય તો તાત્કાલિક પોલીસને માહિતી આપે આ કાર્યવાહી શહેરની સડકો પર સુરક્ષા વધારવા અને ગંભીર અકસ્માતો રોકવા માટે લેવામાં આવી રહી છે સુરત શહેરમાં ટ્રાફિક નિયમન બરાબર ચાલે અને સાથો સાથ અમને સુરતના જો નગરવાસીઓના જો ખાસ કરીને ટુ વ્હીલર ને એના જો સલામતી પર રોડ પર જળવાય એના માટે જો અલગ અલગ જો એક ગતિ મર્યાદા સાથે જો જાહેરનામા કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને જો ભારે ભારી વાહનો છે જેમાં ડમ્પર હોય આરએમસી પ્લાન્ટ આવતા જો ટ્રાન્ઝિટ મિક્સરવાળી ગાડી હોય છે ઈટ કપચીઓ લઈને આવતા જો આઈસા ટેમ્પા હોય આ બધા તમામ લોકો પ્રતિબંધ ફરવામાં ફરવામાં આવેલા છે કે આઠ વાગે થી સવારે થી લઈને બપોરે એક વાગે પછી પાંચ વાગે સાંજે થી લઈને રાત્રે દસ વાગે તક આ પ્રકારના કોઈ પણ વાહનો જો શહેરમાં પ્રતિબંધિત છે જો એ અને આ સમય એવા હોય છે જ્યારે આપણા જો પીક ટાઈમ હોય શહેરના લોકો અવર જો રોડ ઉપર થતી હોય છે એના સલામતીને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા છે પરંતુ એવું અમે લોકો ઓબ્ઝર્વ કર્યા કે આ લોકો જો જાહેરનામાના ભંગ બદલ ઘણા બધા કેસ હોવા છતાં જો અમુક જો આરએમસી પ્લાન્ટ વાળા જો આ પ્રતિબંધિત સમયમાં આપણા જો કોન્ક્રીટ જો ટ્રાન્ઝિટ મિક્સર મારફતે અલગ અલગ જગ્યાએ મોકલે છે જો ડમ્પરોમાં જો રેતી કપચી વગેરા આવે છે જો જ્યાંથી કપચી વગેરે સ્ટોરેજ થાય છે આવે છે જો જેના લીધે અકસ્માત બનાવો બને છે અને અમારા ટુ વ્હીલર વાળા છે તો એના ધ્યાનમાં રાખીને જો ગઈકાલથી અમે લોકો ચાલુ કરી એકસો બે જેટલા વાહનો જેમાં ડમ્પર છે જો જોઈએ ટ્રકો છે આઈસર ટેમ્પા છે આ હેવી વાહનો ના અલગ અલગ વિસ્તાર છે અમે પકડીને જો જાહેરનામા ભંગ બદલ હોય અને સાથે સાથે આરટીઓનો બસો સાત મુજબ જોયે ડિટેઈન કરવાના બી કાર્યવાહી અમે લોકો કર્યા છીએ જોયે અને સાથોસાથ મ્યુનિસિપલ કમિશનર સાથે અમારી ચર્ચા થઈ કે આ બધા જેટલા બી લોકો વાયોલેશન કરતા પકડાય છે એના તમામ જો આરએમસી પ્લાન્ટ જો લાયસન્સ રદ કરવા માટે જો એના પરમિશન મળી છે એના ક્લોઝ કરવા માટે સાથ જો અમે જીપી સેવીને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બધાના બંધ કરાવે જો નિયમોનું પાલન નથી કરતા જોઈએ અને જો રેતી કપચી વગર સ્ટોરેજ કરે છે અને આ લોકો જો આ જો ઇલીગલી જો સપ્લાય કરતા હોય છે આ ટાઈમમાં જો એના ઉપર બી જો એના સંપૂર્ણપણે કરીએ છીએ અને જેટલા બી ઈંટોના સંગ્રહ કરવા વાળા ઈંટના ભઠ્ઠાઓ છે આ બધાને અમે તમામ લોકોને ચેતવણી આપીએ છીએ અગર આ પ્રતિબંધિત ટાઈમમાં કોઈ પણ ગાડી આવશે તો અમારે માટે જો પહેલા અમારા સુરત વાસીઓના સેફ્ટી રોડ ઉપર પહેલે પ્રથમ છે જો એના લઈને આપણે ધ્યાન રાખે આ માલિકને બી અમે લોકો જોઈએ એને એક સાથે ગુનેગાર કરીશ અને સાથ જોઈએ તમામ એવા આપણે જો બિઝનેસ કામ ધંધા છે પછી અમે વિચારીશ નહીં એને અમે બંધ કરવા માટે જો કારવાહી આગળ કરવાના છીએ